જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે નવા બ્લોકમાં આવી ગયા છીએ અને આજે આપણે સાંધા સાડી ને ફ્રેશ સાડી બતાવવાના છીએ. આ ડોલા સિલ્ક કરતાં ઊંચું કાપડ આવ્યું છે સાંધા સાડીમાં. આ એનો પાલવ છે, એકદમ પતલું કાપડ આવશે સરસ, અને એનું બ્લાઉઝ એ સરસ મેચિંગ આવશે. આ એનું બ્લાઉઝ. હું તમને આજે આ નવી જે માલ આવ્યો ને એ જ સાડી બતાવું છું. બધા એના બ્લાઉઝને એવી રીતના નહીં બતાવી શકું, એટલે આવી રીતના મૂકતી જાઉં છું. તમને જે કલર ગમે એ મારા વોટ્સએપમાં નાખી દેજો. આ પર્પલ કલર છે. કોટન ઉપર, આ બેજ ઉપર, સિલ્ક કોટન ઉપર હેવી કાપડમાં આ બ્લાઉઝ બાંધણી છે. એકદમ સ્મૂથ કાપડ આવશે, અંદર દોરાનું ઝીણું વર્ક આવશે. પછી આ રાણી ગુલાબી બાંધણી, ઝીણી ડિઝાઇનમાં બાંધણી છે. બ્લાઉઝ એક દાણાવાળું ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ આવશે. બીટ કલર, ટમેટા colour, red colour, light colour combination છે ડાર્ક લાઇટનું. કાપડ એકદમ હેવી આવશે, સિલ્ક કોટન આવશે, એકદમ કાપડ હેવી આવશે ને આછું દોરાનું ઝીણું કાપડમાં વર્ક આવશે. આ બ્લાઉઝ છે. આપણે ઓલા ડોલા સિલ્કમાં કેમ નકરું સિલ્ક ચમકવાળું કાપડ, એવું કાપડ નથી, હેવી કાપડમાં છે. રામા colour, beet colour, light dark green ને મેથીયો પીળો.
રીંગણી કલર છે, બ્લેક જેવો લાગે પણ રીંગણી કલર છે. આ એનો જ કલર છે, રેડ કલર. આનું બ્લાઉઝ બહુ સરસ છે. આ એનું બ્લાઉઝ છે. બાટલી કલર, રીંગણી કલર, રામા કલર, મેથીયો પીળો, દુધિયા ઉપર છે કલર, લાઇટ કલર, સરસ કલર ને કાપડ છે. દુધિયા ને બ્લુ, ટમેટા કલર. હવે આપણે આ ફ્રેશ સાડી બતાવી. ફ્રેશમાં બે આપણે ગાળા બોર્ડર ઉપર બતાવશું. જરીની લાઇનિંગ વાળું કાપડ આવશે. રાણી ગુલાબી કલર આપણે અત્યારે ખોલીએ છીએ. આ બ્લાઉઝ છે, એકદમ કપડું હાવ સ્મૂથ કાપડ આવશે. આ પલ્લુ, ને આ બ્લાઉઝ રાણી ગુલાબી કલર છે. આ આ એમાં રામા કલર, આ મહેંદી, આ બીટ કલર, ઝેરી લીલો. જેને જે કલર ગમે એ વોટ્સએપમાં કલર એનો ફોટો નાખી દેજો, કારણ કે આ બધા સિંગલ સિંગલ કલર હોય. જેનો પેલો ઓર્ડર આવશે એ કન્ફર્મ કરીશ, કારણ કે હું બબે ત્રણ એક એક ડિઝાઇનના બબે ત્રણ ત્રણ સેટ ઓછા મગાવું છું, એટલે સિંગલ સિંગલ કલર હશે. ને આ રાણી ગુલાબી, આ કલર, છ કલર થયા. હવે આપણે એક બીજી ગાળા બોર્ડરમાં બતાવીએ સાડી.
આ એનો ફોટો છે. પલ્લુ બહુ સરસ આવશે, સ્મૂથ કાપડ આવશે. બ્લાઉઝ ને સાડીમાં ડિઝાઇન થોડીક ડિફરન્સમાં આવશે. અંદર જેકાટની ડિઝાઇન હોય ને એવી ડિઝાઇન કાપડમાં સરસ આવશે, સ્મૂથ કાપડ આવશે. આ એનો પલ્લુ એકદમ સ્મૂથ આવશે. પ્રસંગમાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી સરસ છે. બ્લાઉઝમાં બુઢ એક દાણાવાળું આવશે. આ બ્લાઉઝ છે. આના કલર બતાવી દઉં. આ ગુલાબી, લાઇટ ગુલાબી, પિંક કલર ઉપર છે. આ મહેંદી, આ ઝેરી લીલો, આ રાણી ગુલાબી, આ બીટ ને આ મરૂન. છ કલર છે આમાં. આજે બે ડિઝાઇન બતાવું, પાછા નેક્સ્ટ વિડીયોમાં બીજી ડિઝાઇન બતાવીશ. જે લોકોએ વીડિયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો, કારણ કે બીજાને એ વીડિયો તમે શેર કરો તો બીજાને આ સાડીઓ જોવા મળે. ને આ મેં પહેરી દુબઈની સાડી જ છે. આ દસ વર્ષ પહેલાંની સાડી છે. આ સાડીની ફેશન જાય નહીં. હું તમને નેક્સ્ટ વિડીયોમાં દુબઈની સાડી બતાવીશ. જય શ્રી કૃષ્ણ.